સુરતમાં ફરી જાણે અસામરિક તત્વોનો આતંક સામે આવ્યો હોય તેમ, કારણ કે અમરોલી વિસ્તારના પાથરણાવાળા અને લારીવાળાઓ પાસે રૂપિયાની માંગણી કરતા આક્ષેપો સાથે અસામરિક તત્વોનો વિડીયો વાયરલ થવા પામ્યો છે. સુરતમાં ગુનેગારો સામે પોલીસ લાલ લાંગ કરી રહી છે, જોકે તેમ છતાં કેટલાક અસામરિક તત્વોને પોલીસનો ડર ન હોય તેમ વારંવાર આતંક સામે આવતા હોય છે. ત્યારે હાલમાં અમરોલીના નામે એક વિડીયો વાયરલ થયો છે. વાત એમ છે કે અમરોલીમાં આવેલા શ્રીરામ ચોક, Star Galaxy, Patel Park market અને મોમાઈટીની બાજુમાં પાથરણાવાળાઓ તથા લારીવાળાઓ પાસે માથાભારે અરવિંદ રબારી અને તેની ટોળકીના કુણાલ રબારી, હાર્દિક રબારી તથા કલ્પેશ રબારી સહિતનાઓ દ્વારા હપ્તાની માંગણી કરાઈ હતી. જોકે પાથરણાવાળા અને લારીવાળાઓ દ્વારા હપ્તો આપવાની ના પડાતા દાદાગીરી કરી માર મરાતો હોવાના આક્ષેપો કરાયા હતા. હાલ તો હપ્તો માંગનાર અસામરિક તત્વોનો વિડીયો પણ બનાવીને વાયરલ કરાયો હોય. આવા કાયદાના સરેઆમ ધજાગરા ઉડાડતા અસામરિક તત્વો સામે અમરોલી પોલીસ કોઈ કડક પગલાં લેશે કે પછી આમ જનતાને આવી જ રીતે આવા અસામરિક તત્વો પીસતા રહેશે તે જોવું રહ્યું.